પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર બી ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર B division police inspector VK Bhutiya નાઓએ નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્રિત કરાવી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ. જે અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે અંકલેશ્વર B division police station ઇપિકો કલમ 363, 366 વગેરે મુજબના ગુનાના કામે નાસતો ફરતો આરોપી શશિકાંત સન ઓફ રણજીત પટેલ, ઉંમર વર્ષ 22, હાલ રહેવાસી ટોર ડ્યુ ઝેડ કંપનીની રૂમમાં, જીઆઈડીસી અંકલેશ્વર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, મૂળ રહેવાસી ગામ ટુટુવારી, થાના નરહી, તાલુકો જિલ્લો બલિયા, ઉત્તર પ્રદેશ નાઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.